જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSECL દ્વારા, એટલે કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ દ્વારા વિદ્યુત સહાયક પ્લાન્ટ અટેન્ડન્ટ્સ ગ્રેડ 1 ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ માટે ભરતી જાહેર થઈ છે. તો તેનું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવીશું, જેમાં સિલેબસમાં પણ મિત્રો ચેન્જીસ થયા છે જે પરીક્ષા પદ્ધતિ છે તેમાં. તો તેના વિશે ડિટેલમાં સમજીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ, જે જીઈબીના અંડરમાં આવે છે, જે ગુજરાત સરકાર દ્વારા છે. તો તેના વિશે આ વિડીયોમાં ડિટેલમાં સમજીશું. તો રિક્રુટમેન્ટ ઓફ વિદ્યુત સહાયક પ્લાન્ટ અટેન્ડન્ટ્સ ગ્રેડ 1 ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ, જેમણે ડિપ્લોમા કર્યું છે, જે ડિગ્રી માટે એલાઉ નથી. તો ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન જે પાવર જનરેશન સાથે સંકળાયેલી છે, જેમાં જે અહીં Plant Attendant grade 1 electrical અને મિકેનિકલ માટેની જે પ્લાન્ટ અટેન્ડન્સ ગ્રેડ 1 ઇલેક્ટ્રિકલ માટે 38 જગ્યાઓ છે, જ્યારે મિકેનિકલ માટે 37 જગ્યાઓ છે. ટોટલ વેકેન્સી છે 75. ક્વોલિફિકેશનની વાત કરીશું તો full time regular diploma in electrical engineering from recognized university with minimum 55% last year, પાંચમા અને છઠ્ઠા સેમિસ્ટરમાં વિધાઉટ એટીકેટી હોવું જોઈએ, જે ઇલેક્ટ્રિકલ માટે. વીએસ પ્લાન્ટ અટેન્ડન્સ મિકેનિકલ માટે full time regular diploma mechanical હોવું જોઈએ, જે રેકોગ્નાઇઝડ યુનિવર્સિટી સાથે 55% લાસ્ટ યરમાં પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટર વિધાઉટ એટીકેટી હોવું જોઈએ. અહીં તમે જોઈ શકો છો મિત્રો, diploma holder from recognized university, institute, college duly approve by UGC, AICTE is basic requirement. After possessing diploma, acquire degree shall be allowed, but subject to they shall not claim for appointment, absorption, allowance for the post of junior engineer by virtue of being degree holder if they are appointed as VS plant attendant. Degree માટે પણ એલાઉ છે, પરંતુ તે જે આર્ગ્યુમેન્ટ ના કરી શકે કે જેઈની પોસ્ટ અમને આપો, એટલા માટે મિત્રો, મતલબ કે not allow કરેલું છે. હવે ફિક્સ જે પગાર ધોરણ છે 3 વર્ષ માટે, તો ફર્સ્ટ યર માટે 22,750 છે, સેકન્ડ યર માટે 24,700 છે અને થર્ડ યર માટે 26,650 છે.
એના પછી વાત કરીશું સ્કોપ ઓફ કેરિયર ડેવલપમેન્ટ, જેમાં પગાર ધોરણ વાત, the selected candidate shall be appointed initial for the period of 3 year. 3 વર્ષ માટે આપણે જે પગાર ધોરણ જોઈએ, એના પછી 3 વર્ષ પછી તમે રેગ્યુલર થશો તો જે post of plant attendant grade 1 on regular establish in the pay scale 26,000થી 56,600, જે 3 વર્ષ પછી તમારે લાગુ પડશે. એજ ક્રાઇટેરિયાની વાત કરીશું, અનરિઝર્વ કેટેગરી 35 યર અને રિઝર્વ કેટેગરી માટે 40 વર્ષ, જે 1/7/2025થી ગણાશે. Relaxation in upper age limit તો અહીં આપેલું છે, જે ફિમેલ કેન્ડિડેટ માટે 5 વર્ષ છે, પર્સન વિથ ડિસેબિલિટી જે હેન્ડીકેપ્ડ માટે 10 વર્ષ છે. એના પછી એક્સ આર્મ ફોર્સ માટે 10 વર્ષ છે. Dependent of retired employee of GUVNL and subsidiary company માટે, જે GUVNL જે કંપની છે એના જે અંડરમાં જે કંપનીઓ છે જેમાં નોકરી કરી હોય જે એમ્પ્લોયના, તો એમના માટે 40 વર્ષ છે. એના પછી વાત કરીશું વેકેન્સી, જે 75 છે ટોટલ. તો રોસ્ટર રિઝર્વેશન પ્રમાણે કેટેગરી વાઇઝ અહીં તમે જોઈ શકો છો. એસસી માટે એક જગ્યા છે, એસટી માટે 12 જગ્યા અને ફિમેલ માટે ચાર, એટલે કે એસટી માટે 16 જગ્યાઓ છે. OBC માટે ટોટલ છ જગ્યાઓ છે, મેલ માટે પાંચ અને એક ફિમેલ માટે છે. ઈડબ્લ્યુ માટે 14 જગ્યાઓ છે મેલ માટે અને ફિમેલ માટે ચાર જગ્યાઓ છે. જનરલ માટે 24 મેન માટે છે, ફિમેલ માટે 10 જગ્યાઓ છે. પીડબ્લ્યુ માટે 22 જગ્યાઓ છે. એના પછી ફીની વાત કરીશું મિત્રો, 500 રૂપિયા છે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ માટે અને 250 જે છે એસટી, એસસી અને પીડબ્લ્યુડી કેન્ડિડેટ માટે, જે નોન રિફંડેબલ છે. જે ફી છે online credit card, debit card અને નેટ બેન્કિંગથી ભરી શકાશે. એના પછી વાત કરીશું ઇન્ફોર્મેશન અબાઉટ ઓનલાઈન એપ્લિકેશન. તો જે વેબસાઇટ આપેલી છે તેના ઉપરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ww.gsecl.in પરથી તમે ફોર્મ ભરી શકશો. Online submission of application form 4/7/2025થી ચાલુ થશે ફોર્મ ભરવાનું અને લાસ્ટ ડેટ છે 24/7/2025. ઇમ્પોર્ટન્ટ ડેટ તો 24/7/2025 જે લાસ્ટ ડેટ છે, 6 વાગ્યા સુધી તમે ભરી શકશો. General knowledge of Gujarati essential, Gujarati knowledge હોવું જોઈએ.
ટર્મ્સ એન્ડ કન્ડિશન અહીં મિત્રો આપેલી છે, જે તમે જોઈ શકો. Candidate who have pass complete their diploma on the date of application and meeting with all criteria may be only apply, એટલે કે ડિપ્લોમા પાસ હોવું જોઈએ. BE BTech degree holder being over qualified need not to apply. BE અને બીટેક વાળા માટે એપ્લાય કરી શકશે નહીં, not apply. Even at the time of document verification, pre-employment medical examination, if it is found that the candidate has passed degree engineering, he would be disqualified and not considered for appointment. BE અને બીટેક માટે એલાઉ નથી, એ ફોર્મ ભરી શકશે નહીં, ડિસ્ક્વોલિફાઈ કરવામાં આવશે. Candidate are required to apply online application. તો ઓનલાઈન એપ્લિકેશન જે અહીં વેબસાઇટ છે તેના પરથી ભરી શકશે. Candidate shall be generated application member by registration online, filling up online application form and follow setup by instruction. જે ફોર્મ ભરવાની તારીખ છે 4/7/2025થી 24/7/2025. બીજી તમે અહીં જોઈ શકો છો. હવે મિત્રો, જે છે એક્ઝામ, તો એક્ઝામની પેટર્ન બદલાયેલી છે. અગાઉ જે પરીક્ષા પદ્ધતિ હતી એમાં 100 માર્ક્સનું એક જ પેપર હતું, જેમાં 40 માર્ક્સનું જીકે, જેમાં કોમ્પ્યુટર ને ઇંગ્લિશ, ગુજરાતી જે પ્રમાણે 40 ગુણ ને 60 માર્ક્સનું જે મિકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ, એ હવે ચેન્જીસ થઈ ગયું છે. હવે ફર્સ્ટ ટાયર અને સેકન્ડ ટાયર બે એક્ઝામો લેવામાં આવશે. જેમાં અહીં તમે જોઈ શકો છો જે exam will be conduct by online mode. Consider the number of candidate register. Stage of recruitment process, જે ફર્સ્ટ ટાયર એક્ઝામિનેશન હશે સીબીટી, તો computer base test CBT examination should consist of 100 marks. જે 100 માર્ક્સનો હશે એમાં તમારે 50 માર્ક્સનો સ્કોર અથવા તો એનાથી વધુ માર્ક્સ તમારે લાવવાના રહેશે, જે જનરલ કેટેગરી માટે, અને 45 માર્ક્સ જે રિઝર્વ કેટેગરી માટે will be called for the second tier of exam as per GUVNL norms. એટલે કે જે તમારે ફર્સ્ટ ટાયર જે ફર્સ્ટ એક્ઝામ હશે જે સીબીટી, તેમાં જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 50 માર્ક્સ અથવા તો એનાથી વધુ, જ્યારે જે અનામત કેટેગરીના ઉમેદવારો માટે 45 એટલે કે 45 ગુણ અથવા તો એનાથી વધુ, એમને સેકન્ડ ટાયર માટે બોલાવવામાં આવશે. સેકન્ડ ટાયર માટેની વાત કરીશું તો કેન્ડિડેટ સ્કોરિંગ 50 અથવા તો એનાથી વધુ જે માર્ક્સ હશે જે બિન અનામત માટે, જ્યારે અનામત માટે 45 અથવા તો એનાથી વધુ માર્ક્સ હશે તેને ફર્સ્ટ ટાયર એક્ઝામિનેશન, એને સેકન્ડ ટાયર એક્ઝામિનેશન માટે બોલાવવામાં આવશે. List of eligible candidate for the second tier examination will be inform through notification on the website. જે તમને જાણ કરવામાં આવશે અથવા તો તમારો જે મોબાઈલ નંબર આપેલો છે, અંદર તમે એપ્લિકેશન ફોર્મમાં મોબાઈલ નંબર લખશો એમાં તમારે મેસેજ આવશે. જે વેબસાઇટ છે તમારે એની ઉપર તમને સંપૂર્ણ માહિતી મળી જશે.
Question paper will be English and Gujarati language only. તો જે તમારું પેપર છે ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં આવશે, એટલે ગુજરાતીમાં તમારે તૈયારી કરવી છે તો ગુજરાતીમાં તૈયારી કરી શકશો, ઇંગ્લિશમાં કરવી તો ઇંગ્લિશમાં, બંને ભાષાઓ અવેલેબલ છે. ફર્સ્ટ ટાયર એક્ઝામિનેશન જેનો સિલેબસની વાત કરીશું, the tentative syllabus for the first tier examination will be included but not limited to following topics and emphasis could differ. અહીં આપેલા છે જે ટોપિકો, section 1, section 2, section 3, section 4 અને સેક્શન 5, જે 100 માર્ક્સનું છે. જેમાં વાત કરીશું, સેક્શન વનમાં રિઝનિંગ હશે, જે 25 માર્ક્સનું છે. સેક્શન ટુ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ હશે. સેક્શન થ્રીમાં ઇંગ્લિશ હશે, જે 15 માર્ક્સનું છે. રિઝનિંગ 25 માર્ક્સનું છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે 25 માર્ક્સનો છે. કોમ્પ્યુટર નોલેજ 20 માર્ક્સનું છે. ગુજરાતી લેંગ્વેજ એન્ડ ગ્રામર જે 15 માર્ક્સનું છે. તો ઇંગ્લિશ અને ગુજરાતી જે ટોટલ 30 માર્ક્સનું છે, કોમ્પ્યુટર જે 20 માર્ક્સનું છે, 50 માર્ક્સ તો તમારા આ છે અને 50 માર્ક્સ રિઝનિંગ અને જે ગાણિતિક જે છે એ 50 માર્ક્સનું છે. તો આ જે છે તમારે ફર્સ્ટ ટાયર છે, જે 100 માર્ક્સનો છે, એમાંથી તમારે 50 માર્ક્સ, જે બિન અનામત છે એમના માટે 50 છે, અનામત કેટેગરી માટે 40થી ઉપર માર્ક્સ લાવવાના ફરજિયાત રહેશે. સેકન્ડ ટાયર એક્ઝામિનેશન, જે ફર્સ્ટમાં પાસ થયા છે એ લોકોને જે તમારું એક્ઝામિનેશન હશે તે જેમાં સેકન્ડ ટાયર એક્ઝામ, તો એમાં મિકેનિકલ સ્ટ્રીમનું જે અહીં સિલેબસ તમે જોઈ શકો છો. મિકેનિક્સ હશે, theory of machine, strength of material, mechanical measuring instrument, pneumatic and hydraulic, production design, engineering drawing and design, design calculation, manufacturing process જેમાં drilling, milling, boring, manufacturing technology, manufacturing process, heat surface treatment, heat mass transfer, metrology and measurement, tolerance limit, fit, thermal engineering, power plant engineering. આટલા ટોપિક હશે મિકેનિકલ માટે. જ્યારે ઇલેક્ટ્રિકલ માટે અહીં તમે જોઈ શકો છો, electrical basic, electrical engineering material, DC machine, AC machine, transformer, analog circuit, electronics, electrical measurement and measuring instrument, control system, digital electronics, general generator, transmission and distribution of electrical power, circuit theory, network theory, microprocessor, power electronics and drives. જે પેપર તમારું ઇંગ્લિશ અને ગુજરાતી બંને લેંગ્વેજમાં હશે. તો આ ઇલેક્ટ્રિકલ માટે છે અને પેલું મિકેનિકલ માટે, તો બંનેના પેપર અલગ અલગ હશે. હવે વાત કરીશું મિત્રો, જે તમારું પેપર હશે, question paper of the exam shall consist 100 માર્ક્સનું હશે અને પેપર શેલ બી 100 માર્ક્સના હશે. 100 ક્વેશ્ચન હશે અને 100 માર્ક્સ હશે, જેમાં 1/4 એટલે કે 0.25 માર્ક્સ નેગેટિવ હશે, એટલે ધ્યાન રાખવું પડશે મિત્રો. એના પછી વાત કરીશું બીજું, જે તમે જોઈ શકો છો અધર કન્ડિશન, જે જે ઇમ્પોર્ટન્ટ આપેલું છે. બીજી કોઈ અન્ય માહિતી માટે તમે વેબસાઇટનો મુલાકાત કરી શકો, જે www.gsecl.in અને કેરિયરમાં જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. સ્ટેજ ઓફ રિક્રુટમેન્ટ પ્રોસેસ, જે ઓનલાઈન એપ્લિકેશન હશે, ઓનલાઈન એક્ઝામ હશે, એના પછી આન્સર કી હશે, જે તમારે એ પ્રમાણે પ્રોવિઝનલ અને ફાઇનલ આન્સર કી, એ પ્રમાણે તમારે જે સ્ટેપ બાય સ્ટેપ હશે. કોઈ પણ માહિતી જોતી હોય તો તમે અહીં હેલ્પ ડેસ્ક નંબર આપેલો છે, એના પર તમે ફોન કરી શકશો અને રિક્રુટમેન્ટ જે છે ને એમાં તમે મેલ પણ કરી શકશો, અહીં આપેલું છે મિત્રો. Document to submit at the when asked by the company, જે ડોક્યુમેન્ટ જે આફ્ટર ઓનલાઈન એક્ઝામિનેશન, જે ઓનલાઈન એક્ઝામિનેશન પછી તમારે કયા કયા ડોક્યુમેન્ટ, તો આ ધ્યાનમાં રાખવાનું છે મિત્રો. ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ, તમારે જે ફોર્મ ભરો છો, પછી પાસપોર્ટ સાઇઝના ફોટા, જે વખતે જે છે પાસપોર્ટ સાઇઝના ફોટા, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભર્યું એ તમારે, પછી સેલ્ફ એટેસ્ટેડ કોપી કઈ કઈ, school leaving certificate, all marksheet of diploma, certificate for institute, જે જ્યાં તમે ડિપ્લોમા પાસ કર્યું એનું સર્ટિફિકેટ, પછી ડિપ્લોમા સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ જે તમને લાગુ પડતું હોય છે, પછી એસઈબીસી માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, જે ડોક્યુમેન્ટ તમે અહીં જોઈ શકો છો, જે બધા અહીં આપેલા છે, જે તમારે જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું થશે ત્યારે આટલા ડોક્યુમેન્ટ તમારે રાખવાના, એ તમે વાંચી લેવાના. તો મિત્રો, આ જે છે PA 1 plant attendant GSECLમાં જે ભરતી જાહેર થઈ છે, તો તેના માટે તૈયારી માટે પણ મિત્રો આપણે એક ગ્રુપ બનાવેલું છે, તો તેમાં તમે જોડાઈ જજો, જેથી કરીને કઈ રીતે તૈયારી કરવી, પાસ કઈ રીતે કરવી અને ઓછા સમયમાં કઈ રીતે હાયર સ્કોર કરવો, તો તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે ગ્રુપમાં મૂકતા રહીશું. અને મેં પણ આ પરીક્ષા પાસ કરેલી છે, તો તમને પણ સજેશન કરીશું કે કઈ રીતે એક્ઝામને પાસ કરવી અથવા તો ઓછા ટાઈમમાં કઈ રીતે બધું મેનેજ કરવું, તો તેના વિશે સંપૂર્ણ ડિટેલ વિડીયો પણ બનાવતા રહીશું અને તેના વિશે સિલેબસ પ્રમાણે આપણે વિડીયો આવશે, તો તેના માટે ગ્રુપમાં જોડાઈ જજો મિત્રો. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.